Banaskantha જિલ્લાના પાલનપુર નજીક આવેલી જગાણા એકલવ્ય મોડેલ સ્કૂલમાં ફૂડ પોઈઝનિંગની ઘટના બની છે. હોસ્ટેલમાં ભોજન આરોગ્ય બાદ ચાલીસથી વધુ વિદ્યાર્થીઓની હાલત લથડતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, જેમાં આડત્રીસ જેટલા વિદ્યાર્થીઓને સારવાર અર્થે પાલનપુર સિવિલમાં ખસેડાયા હતા. આજે તે મોડેલ સ્કૂલના કેમ્પસમાં જઈને તપાસ કરતા જાણવા મળ્યું હતું કે ઘટના બાદ સંચાલકોએ રસોડામાં સાફ સફાઈ કરી દીધી હતી અને સિવિલમાં સારવાર સિવાય પણ અમુક બાળકોને સ્કૂલમાં પણ આરોગ્ય વિભાગ દ્વારા સારવાર અપાઈ રહી હતી.
જેમ તમે કહો ઘટના બની એમ, પણ મેં ખુદે ખાવાનું ખાધું હતું, પણ મેં ખાધું ત્યારે એવું કંઈ નહોતું. અમુક લોકો બીમાર થયા એવું કહેવામાં આવે, ઉલટી આવે, ચક્કર આવે ને માથું દુખાતું એમ કે એમને એમ્બ્યુલન્સ આવી હતી ને એમને લઈ ગયા હતા હોસ્પિટલમાં ને ચેકમેન કરી હતી એમને. કાલે પાલક શાક, શાક, રોટલી, દાળ ભાત ને દહીં, સલાડ પણ હતું. દરરોજ જેમ હાલ મળે એવું જ, હાલ મેં કીધું એવું જ દરરોજ મળે, પણ અલગ અલગ શાકભાજી મળે બસ. ના, મને એવી તકલીફ નહીં, અમારા અમીરગઢમાં એટલી તકલીફ નહીં.
के बारे में तो जांच पूरा नहीं हुआ है और जांच के बाद ही हम बता सकते हैं कि इसका वास्तविक कारण क्या है। तो केवल कल जो है छत्तीस बच्चे जिसको हम लोगों ने सिविल अस्पताल में भर्ती कराया था, वो सभी के सभी बच्चे स्टेबल हैं और सभी ठीक हैं। और हमारी जो स्कूल की गतिविधि है एज it is चल रही है, कहीं कोई परेशानी नहीं है। आपके सामने में हमारा जो मेस चल रहा है, लंच का टाइम चल रहा है और सब कुछ नॉर्मल चल रहा है सर।
सर, क्या खाना खाया था?
सर, फूड
कल तो दोपहर में ही जो लंच का टाइम जो अभी देख रहे हैं यही टाइम है जो लंच का, जो कि साढ़े बारह एक बजे तक ख़त्म हो जाता है। और ये शाम को पाँच बीस के बाद ये घटना सब मेरे संज्ञान में आया था।
कितने बच्चों को
अच्छा, ये शाम को अगर नाश्ता दिया है पाँच या साढ़े चार बजे, तो वो क्या दिया था?
वो एक फरसी पूड़ी होता है, फरसी पूड़ी सूखी पूड़ी की तरह वो नाश्ता भी दिया जाता है सभी बच्चे को।
कितने बच्चों को असर हुआ है?
ये असर तो नहीं कह सकते क्योंकि सिम्टम जो है ये सर चकराने और वॉमिटिंग का, तो पहले तो केवल आठ नौ बच्चे का ही आया था, बाद में चल कर के धीरे धीरे पैनिक से और इससे भी इस ये छत्तीस जो है इसकी संख्या पहुंची थी।
ગઈકાલે સાંજે તારીખ ઓગણીસના જે ફૂડ પોઈઝનિંગની ઘટના બની મોડેલ સ્કૂલની અંદર, એમાંથી અત્યાર સુધીમાં ટોટલ તેતાલીસ બાળકોને અસર થવા પામેલી હતી. હાલ પરિસ્થિતિ નિયંત્રણ હેઠળ છે, નવા કેસો આવતા નથી, પણ જે કંઈ બાળકો છે એમની ઉંમરને ધ્યાને લઈ ડિહાઇડ્રેશન વધુ ના થાય એના માટે હાલ ખાલી ઓબ્ઝર્વેશન હેઠળ રાખવામાં આવેલા છે.
અત્યારે.
કેટલી ટીમો છે ઓબ્ઝર્વેશન?
જે કંઈ તેતાલીસ તેતાલીસ બાળકોને હાલ ઓબ્ઝર્વેશન હેઠળ રાખ્યા છે.
દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.